તો ગાઈસ, ફાઇનલી મારી ગાડી અહીંયા બ્રેક લઈ લીધી છે ને આમાં પૂરું થઈ ગયું છે પેટ્રોલ. તો દેખો, તો હવે છે ને અહીંયા જો આપણે બીજી ગાડી બોલાવી છે અને પેટ્રોલ પુરાવવું પડશે, કારણ કે આ રોડ ઉપર તો કોઈ છે નહીં અને પેટ્રોલ પૂરું થઈ ગયું છે. તો હવે જો હું અહીંયા આટા મારું છું અને પેટ્રોલ આવે ત્યાં સુધી આપણે થોડાક બોર ખાઈ લઈ. કા બોર આમાં ક્યાં છે? તો જો કેટલો ભયંકર રસ્તા વચ્ચે. તો ગાઈસ, ફાઇનલી મને લેવા માટે આવી ગયા છો, કારણ કે પેટ્રોલ પૂરું થઈ ગયું. હાલો, હવે ક્રિશભાઈ આવે છે પાછળ દોરાવીને. જો, તો સોનુની પાસે ગાઈઝ આપણે આવી ગયા છે ને આ જો સરસ મજાની અહીંયા ગોઠવાઈ ગઈ ને હું બોલું જ નહીં, સાંભળે જ જો. આવી જા સોનુ, આવી જા. અને અહીંયા જો આ લગન છે ને આ ફરજાન બરજાન બધું ચોખ્ખું થાય ને આ મહેમાન અહીંયા બધા ગોઠવાઈ ગયા છે. તો ફાઇનલી ગાઈઝ આપણે અહીંયા આવી ગયા છીએ જો લગ્નમાં. હા, અને ઘરધણી આવો આવો કરે. હું આ મોઢું કેમ આમ નાવું ધોવું નથી?
હા, તો તમારે ઘેર કામ છે તે.
અમારે એમ તો કેવાય કે અમારે લગ્ન હતા.
હા, તો મેં કાંઈ યાદ બે કાંઈ નો જડી એને હારે લઈને ગઈ તઈ તું.
ઓય
હા, પણ શું ઘેરમાં.
હા, અહીંયા તો આપો. હા, લે.
ગોદી વિડીયો ઉતારે.
માથે ઓઢી લું.
હા, માથે, હા, માથે ઓટો બેન, બેનની ઘેર લગ્નમાં આવ્યા. તો ગાઈઝ, ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા ને હવે ચા આવી ગઈ છે જો સરસ મજાની. રાત્રે આપણે છે ને બહુ થાકી ગયા હતા ખીહરના હિસાબે પતંગ ચગાવીને, એટલે કાંઈ પીઠીમાં આવવાનું નથી, તો અત્યારે હાજરી આપી છે.
હમ.
તો તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે છે ને લગ્નવાળાના ઘરે બહુ જલસા કરવાના છે. આગળ આગળ તમને બહુ. તો ગાઈસ, ફાઇનલી આ જો ક્રિશ અહીંયા લગ્નમાં મને હેરાન કરે છે. તો ચાલો હું તમને Horse બતાવી દઉં, સરસ મજાના અહીંયા છે. આ એક છે ને. તો અજય અને અમારા અજયભાઈને જો પગે બેલ્ટમાં છે ઈ. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ. જો મેં દરવાજો ખોલ્યો ને ગાઈસ, તો એ ભડકી ને એની મા પાછળ એનું બચ્ચું સંતાઈ ગયું. જો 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 જો.
મારો મારો.
હાલ અહીંયા
હાલે.
જો વહી ગયો.
તમને ભાળીને બધા વ્યા છે.
એમ કેમ આમ કરે છે? હાલે ખુશી.
તો જાય ને એમાં પણ.
તો એની માન ઓલી કેમ આમ જાતી જાય? જો પાટું મારવા.
જોજો, ફોન બોન આગળ બધું નથી છે. બાપા બહુ ન જતા કોઈ પાઠ મારી
ખુશી ખુશી
બસ હે.
હાલે લે, આને મારવું છે.
લે.
ગાઈઝ, આપણે આવી ગયા છે ભાવડી અને જો ફાઇનલી નાનકડા એવા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કા રોજ વિડીયો જો છો તું?
હા, મને રોજ વિડીયો મને મજા આવે તમારા વિડીયો જોવાની.
હે, એવું છે? હે, તો તું ક્યાં રહે છો એ કે પેલા.
ભાવડી ગામમાં રહું છું.
પછી
પછી ના ઓલી દુકાન છે, એની પાસે ઓલું ઘર છે
હા, ત્યાં તમે રહ્યો છો. શેની દુકાન છે?
ભાગની.
ભાગની. તો ભાગ ખવડાવીશ ને તો આવું. હાલો સર. હે, ક્વોલિટી ખાવા ઉનાળો આવે ને હવે તો આપણે ગુલ્ફી ખાવી પડશે.
હે, ગુલ્ફી ખાવા આવજો.
અને દૂધ છે? ભેંસ હોય તો દૂધ પીવાનું છે. કેટલી ભેહું બાંધી છે?
મને દૂધ બહુ ભાવે. તો
3. તને આવડે છે કે ભેંથી બીક લાગે? આને હટતો જો જો, આ બીતો નથી હો, નાનો એવો છે તો. જો આ બધી મોટી મોટી છે, આ ગાય, આ ભેંસ. તું કેટલામાં ભણે છે?
ઉતરી
ત્રીજું. પરીક્ષા ક્યારે છે?
રિક્ષા એ ખબર નથી હવે, સાહેબ કઈ દઈએ.
સારું, આપણે સાહેબ કે ત્યાં પેપર લખી આવવાનું.
જો અમારા ઘરના ક્વોલિટીનું મશીન વચ્ચે ગુલ્ફીનું મશીન છે, અમારે બધું વ્યક્તિના મશીન છે.
એવા છે ગુલ્ફીનું ને બધું લઈ લીધું મશીન. તો તો ઉનાળામાં આવવું પડશે હો ક્વોલિટી ખાવા.
કાયમી કહું છું,
કાયમ. તું આ કેટલી ક્વોલિટી આપીશ? જો એક મારી દેવાની 10.
હું તમને દો દઈ.
ઓહો, પછી બાપુ આવે એને દેવી પડે ને. તું ઓળખે છે ને? એ નામ શું છે?
જસુ બાપુ
ક્યાં અત્યારે છે?
એના ઓફિસમાં બેઠા.
એવું છે. તો ગાઈઝ, ફાઇનલી જો અહીંયા આપણે છે ને મંડપ ને બધું નખાય, સામાન આવી ગયો છે ને સરસ મજાના રંગોળી સાથે ડેકોરેશન થાય છે. જો આ જો આવી ગયા. તો જો સરસ મંડપ, 1 2 3 4 ને 5 જાન આવવાની છે કાલે. તો સરસ મજાના 5 મંડપ નખાઈ ગયા છે.
તો ગાઈઝ, અમારે છે ને વરરાજા બહુ ઘોડીના શોખીન છે જો. તો આ ફળિયામાં છે 5 ઘોડી. આ નામ શું છે?
મન મન.
મન. અરે વાહ, મન છે, મન. ઘોડો છે ને?
થોડી.
ઘોડી. હા, તો ખુદ ગબ્બર અમારે વરરાજા. જો અમારે છે ને આવા રિવાજ હોય, આટલું સોનું પહેરવાનું હોય. જો આ બધા, જો વરરાજો એકદમ રેડી થઈ ગયો છે સોનાની આ લાશ પહેરીને.
મોનામાં તમે ગોળ તો વિડીયો ઉતારો.
તો ગાઈસ, સરસ મજાનું ડેકોરેશન જો કેટલું બધું થઈ ગયું. કાલે છે ને 5 જાન આવવાની છે, 5. તો અહીંયા જો જમણવાર રાખ્યો છે અને બહુ બધી તૈયારી જોરશોરમાં ચાલુ છે. ક્યાં છે જમવાનું? અને વરરાજા ખુદ ગબ્બર આપણી સાથે છે જો. તો ગાઈસ, ફાઇનલી હવે જમવા જવાનું છે. તો જો અહીંયા બધે હજી કામ ચાલુ છે ને બધા મંડપ મંડપ સરસ મજાના નખાય. જમવાનું છે જો. હરીશભાઈ ને ત્યાં આપણે પહોંચી ગયા છે. મીઠાઈ બીઠાઈ લાડવા વાળી છે એમ ને, ખાવા તો આવે જ. હા, હાથે પીરસી લઈ લેવાનું છે. તો એક વાર જો ગાઈસ સામે બેસી ગયો છે. તો જો ગાઈસ, અહીંયા સરસ મજાનું રસોડું રાખ્યું છે જો. તો જો સરસ મજાનું શાક પીરસાય છે ડોલું ભરી ભરીનું. અને અહીંયા બને છે રોટલા ગરમા ગરમ. તો ગાઈસ, આ બધી વાડી છે ને જો કેટલું બધું છે. તો હવે જમી લીધું છે આપણે બૈરાઓને ને હવે જલ્દી જલ્દી આપણે છે ને જગ્યા ખાલી કરવી પડશે, કારણ કે જેન્ટ્સ બધા જમવા માટે આવે છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો.
પછી આવવાનું તો જામનગર તારે એટલું બધું કામ હું હતું? આવો મારો દીકરો મળવાનું નહીં બધા.
રામ રામ કરો.
હા ભાઈ, એમ કાંઈ ના છે. લો બોલો.
ફોટો પાડ્યો તને હારે આવીશ.
આ મહેમાન ક્યારે આવી ગયા? હે,
જો આ એ રામનગરથી આવેલો.
હું તો ખબર આવ્યો.
એવું છે?
હા,
હું લાતો આવ્યો, હું થોડું કામ હતું, કરી નાખું પૂરું.
ઓ સંજય,
એ તો બધા નહીં આવે તો આ જો મારો દીકરી છે, જો આ એક દીકરો છે મારો. જો.
બે તોફાની.
નારાયણ હાલે ભૂલ હાલ.
અમારા બહેનોના લગ્ન થાય છે ને, એટલે અમે મોના બેને માંડવા સળગાવે છે.
અરે વાહ, તો જો આ કેવા સરસ શણગાર્યા. તમે બધા તોફાન કરો છો તો
હા, નહીં રમી છે.
આમ બૂટ પહેરીને વરાજા પેલા તમે આ પૂરું કરી નાખો. આપણે વરાજા ભલે મોડા આવે હો. છોકરીઓ તમે રમો, ધડબડાટી બોલાવો.
એને થોડી બોલાવે, નકર આપણા ખાખરા પડી, નકર મારે બધાય.
હે, મારે ને તો પછી જો અત્યારે છે ને ઘોડીને નવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. તાર નાવું છે ને? હે, નાવું છે? અય સોનું, સોનુડી ઠંડી ઠંડી. સોનું બેન અમારે આખા પલ્લી ગયા છે બિચારા ઠંડી ઠંડીના. અશ્વ પ્રેમી છે અમારે, અશ્વ પ્રેમી. એના જીવને નવડાવે છે હો ગાઈસ. સોનું શાંતિ રાખજે હો બેન. માવડી મને ક્યારની આ પાટું મારે છે અને અહીંયા પગ જો, પગ આમ આમ જો જો, તો એને નથી પાટું મારતી. કેમ, એનું કારણ હું ભાઈ? જો ને સાંભળ તું, તને નાવું બહુ ગમે છે? કેમ કે ફરી જાય એટલે ફરી જાય, અને અમે કઈ ફરી જાય તમને તું પાટું માર. કા સોનું? એ લે, હજી પૂછડું મારે છે. લે, તને કાળી ધોળી કાંઈ નથી કહેતી તું. સાંભળ સાંભળ તું. તો એને છે ને ક્લિનિક પ્લસ થી સરસ મજાની સુગંધ સુગંધ કરી દીધી છે. જા, આ કેમ ના પાડે ખાટલે બેસવાની?
ના પડે બધા બે હોય. આ બે હું કામ થઈ
બે દી બેહવું નથી કા, ઘોડે ચડી લઈએ ત્યાં સુધી.
કા કોણ છે?
હે જાવ તારે જાનમાં કાકાની ગાલે કવર આપ્યું જ છે, ખોલી લે. તો જો ગાય સુરત થી કવર આવ્યું છે. લાવ છૂટા કરાવીને હાલ હાલ લેતો આય જલ્દી. આપણું બે નું
નાખો મારી પાસે બે ગયા છો લ્યો.
નાખવાનું ન હોય, આ વાપરવાનું હોય. તમે મોટા છો, અમે નાના છો.
1100 નાખવાના.
હા તો નાખો.
2100 છે લાઈને. હવે હવે રમતું કરીને 2100 ના અડધો ભાગ કરી નાખ હાલ.
એ દારૂ ના છે તમે.
એમાં બહુ નાના પૈણે ને વરાજાને જ લાવો દેવાનું હોય. હા, ટાઈમ બરબાદ કરી કરીને આવ્યા હોય. આ મૂકી નથી દેવાનું, દેવાના છે અહીંયા.
કોને તમને?
આ જો ગાઈસ, લગન વાળું આટલું મોટું ઘર છે ને આ કવર લઈ લ્યો. હા, બસ વરાજાને પૂછવાનું જ ને ભાણિયાભાઈ. આ કવર નહીં દાનો. તો વરાજો છે ને અત્યારે ખૂબ સોનાથી છે. કવર દેવું જ કે આ ગળામાં પહેર્યું ઈ દેવાનું?
જે જોતું હોય તમારે.
અમારા વરાજો છે ને બહુ, જો હવે કવર નથી જોતું, તારી ઉદારતા જોઈ લીધી અમે, હવે કાંઈ ન જોઈએ, અમારે કવર તારું.
હાલ્યો, આ જોતું છે. ક્યાં જવું?
તો ગાઈઝ, અમારા ઘરેણા જોઈ લ્યો તમે, જો કેવા સોનાથી જડિત વરાજો છે. જો છોકરાઓને મારે છે, મરાય નહીં. તો ગાઈઝ, ફાઇનલી અહીંયા છે ને આપણે જો ધોણ કાઢી છે, ધોબી ઘાટ. આપણે છે ને કપડાં ધોવાય છે ફૂલ પાણીમાં. તો આપણે આવી. તો ગાઈસ, આપણે ઘોડી જો નાહી ધોઈને સરસ હવે એને શણગાર કરાવે છે. જો
અને
જો Horse lovers જો એક અહીંયાથી ડોકા કાઢે, જો અવાજ સાંભળીને. ઓય, તું ક્યાં બહાર નીકળી? ઓલી ઓલી ઓલી
ભાગો.
જો જો હારો હાર રહી ગઈ. જો જો એનું.
હા. હા. ક્યાં? તમે પાસે ખાંભા નહીં ગયા? હું આજે પોલીસ સામાન ગયો.
તું એટલે રોતો તો હે? જો એકલો એકલો બેઠો છે. વાહ ભાઈ વાહ. એની માં જોરાયડું નાખે છે.
એની માં નથી રાડ્યું નાખતી.
એની દીકરી દીકરી રાયડું નાખે માં વગરની.
એ રોવે છે હો, ઓલા પૂંછડું આટી.
હા.
ઘડી બે હાથે જ ભાઈ.
હાલો ભાઈ, છોકરાઓ મારે એક પછી એક જો Horse lovers આવી ગયા હો બધા.
જો.
હે, હમણાં પાટું મારવા જો, પૂછડું મારે જો મારે. તો અહીંયા જો એનો પગ આખો બાંધી દીધો છે.
ત્યાં અહીંથી ચડાવવાનું છે, લાકડા બહુ દાદા લેવા પડે એમ. અહીંથી આપણે ચડાવે પણ તેડી પાસે ઉતરતા.
આ એક છોકરો માર માર થયો છે.
હેઠો બંધ, હેઠો હેઠો હેઠો.
જોઈ આયલો ગયો, શું કરવું એનું? એ નહીં કરાવે, એ નહીં કરાવે. લે જા, રોવે એની માં, એની દીકરી ગઈ તારી માં. હાલો ગાઈસ, ઘોડીને લઈને વયા ગયા. જો ગાડી ગઈ. આ જો રોવે છે, માં વહી ગઈ ને. જો આવી નજીક આવી હો. તારી માં વહી ગઈ તને મૂકીને. Bye bye tata. હા, હવે હું તારું ધ્યાન રાખીશ. તો જો બેયની માં હતી હો ગાઈસ, એ આપણે તૈયાર કરી ને હવે બે રાયડું નાખે છે. ગાઈસ, નવી દુલ્હનનું જો આણું આવી ગયું છે, સરસ મજાનો કરિયાવર આવી ગયો ને અમારે રિવાજ હોય લગ્ન પેલા કરિયાવર આવી જાય. તો જો આ બધી તિજોરી ને બધું ગોઠવાઈ ગયું છે અને આ સરસ મજાના ચાકડા ને સરસ બધું. જો આ ગણપતિ સ્થાપના કરી છે અને અહીંયા કંઈક મામાટનું બેડું ને વાસણ ને ઘોડો ને ડબ્બા ને ડોલ. જો ડોલે કેટલી છે નાના મોટી હો. તો આટલો કરિયાવરનો અમારે રિવાજ હોય તો એ અડધું તો લગાડ્યું નહીં હોય કા?
અડધું તો ભરી દીધું.
હા, ભરી દે, ટાઈમ ન રહે ને અત્યારે લગ્નમાં તો આવું બધું લગાડવાનું. જો મામટ પૂરવાની તૈયારી ચાલે છે.
ઓલા મામા ટાઈમે ક્યાં છે?
તો આ ત્રાંબાની ગોળી ગાગર છે,
એ પછી લાવવા પુરાઈ દે પછી.
ઉપર ઓલે કે
અહીંયા જો સેવ ને બુંદી અને અહીંયા થેપલા વાળી.
લાડવા પછી ઓલો પછી એ કરી.
પછી વીટવી દે. પાયલ ને દે ઉતારે તું વીટ. આમાં મૂક્યા તા આંડામાં.
મમ્મીને છૂટું જ.
પેલા નતા મૂક્યા એમાં?
તો ગાઈઝ, આજે આપણે છે ને જો મામટ પેકિંગ કરીએ.
મને કેમ આમાં મૂક્યા?
હા, આમાં ઢેફલા ને મમરી ને આમાં લાડવા.
તો આ સરસ મજાનો લાવો મળી ગયો છે મને.
આમાં મમરી ભાઈ. હવે બીજું મામાટ લેવા ગઈ ને તમે
આમાં જ હોય ને.
દમુ ગઈ ગુલાબ.
તો આ છે ને એના બંધનમાં બંધાઈ ગયા જો આપણે આ દોરડાથી.
તો લેતે લીલાનું મામાટ લેતે શેતનાનું કઈ નહીં બેન.
આ ઓલા મામા ટાઈમે
આમ જો, શેઠના બેન નું ઓલા ઘરમાં હતું.
ક્યાં?
આમાં બધું નતું મમ્મી
ઓલા ઘરમાં, પેલા ઘરમાં.
હું અહીંથી
ને લાડવા
ઈ હંસાબેન નું
લાવી પેલા
ભેગા
છે.
તે હંસાનું જ મેં કીધું, શેતનાનું મેં નથી.
જો સરસ
હવે આ
તો પછી ઓલા ઘરમાં છે લીલાબેન નું હંસાબેન.
મામાટ આવી ગયું છે. હવે આપણે બીજું કરીએ
પેલા શેતનાનું લેતી, એકલું છે ને પછી બે લાવી.
છે ગાઈસ. આને આમ
લઈ લો હાથ બસ.
એક
વાહ.
સાથીઓ
ઈ નહીં, આમાં છે ઓલે મારતા થેલી મારતા.
આમાં છે આ ઠેલી. આ આંડા નાખી દે. આમાં લાવવાનું છે ને બહુ મોટી.
અમાર મનીષ છે ને રાયડું નાખે છે. તારે છે ને લગ્નમાં આવ્યો માસીની ઘરે, એટલે બિલકુલ અવાજ નહીં, શાંતિ રાખવાની, બધાને ખાંભા ટુ ભાવડી ફેરા જ કરવાના છે. અને અહીંયા જો ક્રિશ આજ આવી ગયો છે.
પાણી.
નમૂના કેમ આમ કરે?
હાલો, આમ ફોટા ને વાટે ઉભા, અમને ફોટો પાડી દે મારે.
હાલો હાલો, ફોટો પાડી દે
ફોટા ફોટા હોય.
આમ જો, આ કેવો મસ્તી નો આવે.
ક્રિશને કે. તો ગાઈઝ, આપણે ફાઇનલી અહીંયા વાડીએ જો આ બે ધડ કરે છે.
લા ભાઈ, જોવું છે તો આજે
જો કેવા,
કેમાં હું તાર મારે મોબાઈલ નો તાર હું જોવાનું એટલે
જો આ બે મોબાઈલ માટે બાદે ક્રિશે એને ફોન લઈ લીધો.
મારે જોવાનું.
કઈ નો જોવાનું લાઈ
જો પાયલનું કાંઈ
નહીં,
ફોન ચાલો.
હાલે નહીં, પાયલનું કાંઈ હાલે નહીં.
એટલે ભાઈ જાય ખોટા હાથ બાથ ભાંગી જાય તારો.
હોય, તું કોણ છોકરો છે?
એટલે ભાઈ, હું જોઈ લઈ મારી રીતે.
હા, પણ મને જોવા દે ને, હું જોશે.
તારે નથી જોવું, તારે નથી.
મોનાબાઈ નો ધીમે ધીમે કેમ બોલો છો? તાર ઘરે આવ્યા છે લગ્નમાં, તો
તને કીધું ને હું
મારે જોવું છે હું કરે
હવે રોકાવ કે વહી જાવ?
કરી દે ઘા ઘા કરી દઉં.
કરતા ને.
હે, રોકાવ ને, વિડીયો ઉતારવા દઈશ.
રકા.
લાવો મને તો જો.
વિડીયામાં તારે આવવું પડે.
હું મને જોવા દે,
ઘડિયાળ બડિયાળ ને હો ભાઈ. આ જો હજી બે બાંધે છે. અને આ ક્રિશે જો પાયલનો ફોન લઈ લીધો, દેતો નથી. તારે પાયલ બહુ મોટી ભૂલ કરી, દેવાય નહીં એને.
સાચી વાત છે, તાર મારા મોબાઈલ ને હું કરવું લાય.
મારે જોવું હોય.
જો તારે એને લઈ દેવો પડે તારી બેનને, એના બદલે લઈ લીધો, બરાબર ને?
હું જોવું છે. હા, એમ.
બેનને ફોન દેવાનો હોય કે લઈ લેવાનો હોય?
દેવાનો.
દેવાનો હોય. શીખ શીખ, કંઈક શીખ, અવડો મોટો થયો તું હવે. કે એને તારા ભાઈને
હું કેવું હવે લાઈન.
એટલે ભાઈ, હું જોઈ લઉં.
હાલે તું બોરખા લઈ જા ને. હાલ બોય,
હા, હું બોર ખાવા લઈ જાઉં છું મને.
હા તો બોયડી બતાય. હાલ જો
હા, તો બુડે.
ઓય બાપા,
પછી બોર છે કે નહીં એમાં?
વર્ષ.
પણ જો આવી ગયો લફરીને, જો ઓ બાપા, હવે તો અમારી આ હાલત થાય.
નથી ચડવું, રેવા દે. ત્યાંથી થોડું ચડાય કઈ વાત.
જો અહીંથી ન ચડાય, ઈ બોર તો અઘરા પડી જાય.
થોડા થોડા.
જો હજી લસરવાનો છો તું બાપા.
અને પડી તો હવે.
જો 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 હાલો, આ પરજા છે ને બોર ખાવા લઈ જાય છે. એની ઘરે લગ્નમાં આવ્યા ને અમને બોર ખાવાનું ઘરે.
અમારે ચા પાણી પીવા અમારે ઘરે આવું છે.
તમારે ઘર ચા પાણી પીવા આવવાનું જ છે, પણ મને લાગે તમે આવવા નહીં દો, બોર ખવડાવી દેશો અહીંયા. જો, અને પાયલ આવે છે. પાયલ આવા રસ્તામાં આવે જો, પડતી આખડતી. ઓય બાપા, મરી ગયા. હાલો ગાઈસ, તો છોકરા પરાણે લઈ આવ્યા ને તો આપણે એનું માન રાખવું પડે. બોર તો બહુ છે હો. જો.
છે તો ખરા, પણ આંબા એમ નથી.
હાલો બધા આમ વઈ જા.
હાલો, જો પાયલ આંબે છે. પાયલ ઉતારવા માંડી જો કાંટામાં. ઓય, તું ત્યાં ક્યાં જા છો?
અહીંયા બહુ છે.
ઉપર.
હા, બોડી હલાય તો હેઠા આવે.
હો, જો અહીંયા બધા નીચે વીણે છે છોકરાઓને. ત્યાં ક્યાં બોર હશે? તું ત્યાં ચડી ગયો
અહીંયા છે હો થોડા બોલા.
છે. તો પાયલ જો થાકી ગઈ તો હવે નથી વીણવા એને.
હોટી લાવો તો કુટન બધા હેઠા.
નથી અંબાતા, બહુ ઊંચા છે.
બહુ ઊંચા છે.
કેટલા?
નથી એ કોઈ બોર અહીંયા લગન.
હા, નથી. ઓટી લાવો એટલે ખખે દો.
ના ના,
ઓર પણ બહુ છે હો.
પણ ત્યાં નીચે
હવે ક્યાંય નહીં.
અમાર પલોટે લઈ અમાર પલોટે.
આ છોકરો અમને છે ને રખડાવે છે ખોટું બોલી બોલી.
એ રખડા, અમાર પલોટે આવો આમ એટલા બધા બોટા.
ના ના, હાલો આપણે લાડવા ખાવા આવ્યા, બોર ખાવા નહીં. અહીંયા અમે બુધેલાન વાડીએ લાડવા ખાવા આવ્યા છે લગનના.
તમે જાઓ, અમને તો ના દો.
હે, તાર પપ્પાએ અમને લાડવા ખાવા બોલાવ્યા જ ને એનો છોકરો અમને બોર ખવડાવી દે છે. હે, સાચું ને મોના માનું? તો પછી હાલો, બોરમાં નથી આપણે લગા.
હાલો એટલા મોટા, હાલો મને મને દઈ દો. મારે બહુ તમે બધા જાઓ, હું બોલ આવે.
તું મારા માટે લેતો આવજે. તો હાલો ફટાફટ આપણે જઈએ, કારણ કે મહેમાન આવી ગયા છે અને અહીંયા કઈ બોર મળતા નથી. ઓયમાં મરી ગયા, ભલા એમ નથી અહીંયા. તો ગાઈઝ, આજનો વિડીયો જો કંઈક આપણો આવો રહ્યો છે અને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો આ સાથે વિડીયોને એન્ડ કરું છું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. અને બસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. 1 લાખ સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી મારે પૂરા કરવાના છે ગાઈઝ, તો બહુ જાજો બધો સપોર્ટ મને કરજો. ચાલો, ફરી પાછી મળું છું કાલે નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ, બાય.